ગીતશાસ્ત્રનો 56મો અધ્યાય અને 1થી 13મો વચન. હે દેવ, દયા કરો મારા પર, શત્રુઓ મને નડી રહ્યા છે, તેઓ મારી વિરુદ્ધ સતત લડે છે. મારા શત્રુઓ સતત મારા પર હુમલો કરી રહ્યા છે. ઘણા લડવૈયાઓ મારી સામે ઊભા થયા છે. જ્યારે મને બીક લાગશે ત્યારે હું તમારો ભરોસો કરીશ. હું દેવની કૃપાથી તેમના વચન માટે સ્તુતિ કરું છું. દેવ પર આધાર રાખું છું, તેથી મને જરા પણ બીક નથી. માત્ર મરણાધીન માનવી મને શું કરે તેમ છે? મારા શત્રુઓ હંમેશા મારા શબ્દોને મચડી નાખે છે અને મારી વિરુદ્ધ કાવતરા કરે છે. તેઓ એકઠા થાય છે ને સંતાઈ રહે છે. તેઓ મારા પગલાં પકડે છે, જીવ લેવાની રાહ જુએ છે. યહોવા, તેમને તેમના દુષ્ટ કૃત્યો માટે દેશનિકાલ કરો. તેમને વિદેશી રાષ્ટ્રોનો કોપ સહન કરવા દો. તમે મારી બધી વેદના જોઈ છે. તમે મારા આંસુઓથી જ્ઞાત છો. તમે તેને તમારી શીશીમાં સંઘર્યો છે અને તે બધાયનો તમે હિસાબ રાખ્યો છે. હું જે સમયે વિનંતી કરું છું તે સમયે મારા શત્રુઓ પાછા ફરશે. હું ખાતરીપૂર્વક જાણું છું કે દેવ મારા પક્ષે છે. હું દેવની તેમના વચનને માટે સ્તુતિ કરીશ. હું યહોવાની તેના વચન માટે સ્તુતિ કરીશ. મને દેવ પર ભરોસો છે, હું જરાય ડરનાર નથી. પછી માણસ મને શું કરનાર છે? હે યહોવા, મેં તમને વચનો આપ્યા છે અને હું તેમને પરિપૂર્ણ કરીશ. હું તમને મારી આભાર સ્તુતિના અર્પણ કરીશ, કારણ કે મને તમે મૃત્યુમાંથી બચાવ્યો છે. તમે મારા પગને લથડતા બચાવ્યા છે, જેથી હું જીવનના અજવાળામાં દેવની સામે જીવી શકું. ગીતશાસ્ત્રનો 56મો અધ્યાય અને 1થી 13મો વચન.